નમસ્કાર દોસ્તો, આજે લગભગ રાતના સાડા અગિયાર પોણા બાર વાગવા આવ્યા છે. આજે અઢાર તારીખ છે. તમે પહેલાં અમારા કરોડિયા પરિવારના માતાજીના દર્શન કરો, બરાબર? અને આ મોદી મા ઢબુલાની સતીના દર્શન કરો. આજે રાતે આટલા અગિયાર બાર પોણા બાર વાગ્યા સુધી અત્યારે શૂટિંગ રાતનું કેમ કરી રહ્યો છું? તો ખાસ તો એ છે દોસ્તો, ઝુમ્મર છે બહુ મસ્ત. રાતે અગિયાર બાર વાગ્યાથી અમે અત્યારે જાગીએ છીએ. એનું કારણ એ છે કે અમારે ભુવા સ્થાપવા માટે અહીંયા આખા મહેલાના ભાઈઓ ભેગા થયેલા છે અને ભુવા નવા સ્થાપવાના છે, એના માટે અમે અહીંયા ભેગા થયેલા છીએ. તો ચલો તમને બહારનું થોડું શૂટિંગ બતાવો કે અહીંયા બહાર કેટલા મહેલાના લોકો બેઠા છે. છોકરો ખુશ થઈ ગયો. છોકરો બ્લોગમાં આવવા માટે છે ને ઉત્સાહિત છે, એટલે મારા પાછળ આવી ગયા છે. મોજ કરો. મહેલાના તમામ ભાઈઓ અહીંયા બેઠા છે. આખા મહેલાની પબ્લિક અહીંયા છે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ બધા ભાઈઓ બેઠા છે અહીંયા. આ ભુવાજી અમદાવાદથી આવ્યા છે, બેઠા છે. એ ચલો છોકરો સાઈડમાં બેઠા. બધા મહેલાના ભાઈઓ બેઠા છે. ટોટલી માતાજીની રજા લેવાનું ચાલુ છે. હું કઈ કઈ બતાવું તમને બધાને. મારા ચશ્મા આવી ગયા છે. આ જે દાઢીવાળા બે ભાઈ છે, ડાકવાળા, એ ફ્રી ચાર્જની અંદર આવ્યા છે. એ ડંચા ગામના છે વતની અને ભુવાજી છે. જોઈ પાછળ આખો મહેલો બેઠો છે ટોટલી માતાજીની રજા લેવા માટે. અને આ નવા ભુવા સ્થાપવાની તૈયારી થશે. હવે આ બી જીવનની એક સચ્ચાઈ છે કે અમે જે સમાજમાં છીએ, સમાજની અંદર આવું કાર્ય થતું જ હોય છે. મા તો છે ભાઈ, જે માને એના માટે છે, નહીં માને એના માટે કાંઈ નથી. બરાબર છે. હિન્દુસ્તાનની અંદર લાખો દેવી દેવતાઓ છે, પણ જેની જ્યાં શ્રદ્ધા છે ત્યાં કામ થાય છે. બરાબર છે. એવું છે. ગરમીનો માહોલ છે તો જો કુલરની પણ વ્યવસ્થા ફર્સ્ટ ક્લાસ કરેલી છે. આ બાજુ પણ બી એક કુલર મેલ્યું છે, જો તમને ફોન કરીને બતાવું. તમે જવા દુનિયાની અંદર હરેક ધર્મ, હરેક સમાજ, જ્યાં સુધી મેં રિસર્ચ કર્યું છે અને જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી હું એવું કહી શકું કે ભાઈ હરેક ધર્મની અંદર જે બી કંઈ પૂજાપાઠ થાય છે એ એમની જ પૂજાપાઠ થાય છે જે આ પૃથ્વી પર નથી. બરાબર.
આ પૃથ્વી પર એ જીવિત આત્મા તરીકે એ છે જ નહીં, એ લોકોની એ પૂજા જાય છે. મતલબ એ આપણા લોક ના કહેવાય, એ મહાન શક્તિઓ હતી, એ મહાન શક્તિઓની પૂજા થાય છે. જેમ કે અમે હિન્દુ ધર્મની અંદર દેવી દેવતાઓ ભગવાનની પૂજા થાય છે, તો ખ્રિશ્ચનોની અંદર ઈસુ ભગવાનની પૂજા થાય છે, મુસલમાનોની અંદર અલ્લાહની પૂજા થાય છે. હવે આ મતલબ કે બરાબર જે હતા વર્ષો વર્ષો પહેલાં જે હતા એને આજે લોકો પૂજે છે. એ વખત કદાચ પૂજતા નહીં ખબર છે. તો દુનિયાની અંદર મતલબ કે એ વ્યક્તિ એવું કામ કરીને જતા રહેશે, ચાહે પેગમ્બરો કહો, ચાહે સંતો મહાત્માઓ, કૃષ્ણ ભગવાન, રામ, બરાબર, ઈસુ ભગવાન, તો એવું કામ કરીને જતા રહેશે દોસ્તો, કે એમના કામના કારણે લોકો એમને યાદ કરે છે, કામના કારણે યાદ કરે છે. તો જીવનનું સત્ય એ છે કે જીવનની અંદર તમે જેટલું સારું કર્મ કરશો ને તો લોકો અને દુનિયા તમને યાદ કરશે. તો આપણું નામ આપણા કર્મથી થાય છે, તો કર્મ હંમેશા સારું હોવું જોઈએ.
માં પ્રથમ ગુણ શમરીએ પ્રથમ કુણોલી જીનો માં પ્રથમ શમરીએ શમરીએ મારા ગણપતિ ભગવાનના દેરા. એ પછી શમરીએ એ મારી ધોપે વાગડો કરનારી માતા એ જોગણી તના. માં પછી શમરીએ શમરીએ મરે એ અગધણીઓને કુળદેવી. બાબો બાબો માં પછી શમરીએ શમરીએ એ મારી ખોડિયાર માતા તના. પછી શમરીએ એ મારી સદના વાદોની મારી અમીર કપૂરનો મોરા ઘનારી એ માતા સધી તના એ એ મારે સધના લખને મારે અમીર સુમરાની દેવી, એ મારે પાટણ પ્યોર કરનારી, એ મારે સધી બોલો ના. એ પાટણના ત્રણ દરવાજાનો મોરા ખનારી, એ માતા સધી વળગા. સધી આયે પણ મારે ચોટીલાની મારે અરાર ચામડો આયે, એ વળગે મારે ચોટીલાના ડુંગરા વાહો કરનારી એ માતા ચામો. આવો એ માસ બોલાવે છે રવાના પ્રભુ બોલાવે, એ ઘડી બે ઘડી મારી ચોટીલાની એ ચામુંડ હોય તો વળજે વેળાથી. અરે મારે ચામુંડના યાર ઝેણા ઝેણા વળતા પડ્યા હોય, એ મારી સભા મંડળમાં એ જેને ચામુંડના દીવા ભર્યા હોય, ઘડી બે ઘડી એ માતા ચામુંડ દૂધ મેલ્યા વળી નો રહેતી.
મારી વાત સાંભળો પહેલા. આ જે ભૂવો ધૂણ્યો મોરબી સતીનો, એનો દોઢ લઈ લો, પછી બીજી બધી માતાઓ ઓટોમેટિક આવી જાય.
દોઢ ના લેવાય કોઈ.
અરે દોઢ લે એટલે સતીનો ભૂવો નક્કી થઈ ગયો, એટલે નક્કી થઈ ગયો.
દોઢ દોઢ નહીં લેવું.
પછી
દોઢ તો બધા યાદ નહીં, હું યાદ ભૂલ્યો. કેટલા લેવા છે?
તો પછી એમના પવન થોડો આવે છે.
આનો ના તોડાય તો ઈ ઈ આવશે.
ના કીધું કે આપણે વાહન ખોલવાનું ને કશું વાહન ખોલવાનું. ભુવાજીએ કરી
સંદનો શેડ્યો રે માડી દિયા દેશના, સંદનો શેડ્યો રે માડી દિયા દેશના, ઓસે માડી તારો વાહો એ વાહો રે.
એ નંદનો શેડ્યો ને મારે દિયા રે સજાજો, નંદનો શેડ્યો ને મારે દિયા રે સજાજો, જોશે તમારો વાહો એ વાહો જશે.
સંદનો શેડ્યો રે માડે પાટણ આયો, સંદનો શેડ્યો રે માડે પાટણ આયો, પાટણ પીરો વાળો વાહો એ વાહો રે.
નંદનો શેડ્યો ને તમે પાટણ રાયો, નંદનો શેડ્યો ને તમે પાટણ રાયો, પાટણ પેરો વાહો એ વાહો.
પાટણનો શેડ્યો સતી પિયા દેશ રાજો, પાટણનો શેડ્યો સતી પિયા દેશ રાજો, ઓસે માડી તારો વાહો એ વાહો દિવે. બેઠી હોય સતી એ પત્રી બોલના જવાબ યાલ્યા વળી રહેતી નહીં.
એ મારી લાડના લઢો મારી સતી તમે બોલો ને. આવજે આવજે મારી આસબા ગોમની મારી, ઓ મારી કડા કમોના લગાવાડિયું, ઓ કરનારી મારી રાવણની નાગડી જેડીએ રમનારી ઓ સતી બોલો ને.
આવજે આવજે મણી જજે જજે એ ભુવનના દરબારમાં જજે, પેલા ભગવાનની રજા લ્યો માં. એ ઢોલી બાવળિયા સતનો વેળ વાગ્યો વગાડજે રો પ્રભુ વાળા. માં જોજે જોજે, આ તો ખોના રાતડા કહેવાય, અમે તો કરમ મોઠાના મોનવી કહેવાય. માં આવજે આવજે રાવણની સધી કમાત.
મારી સંઘમાં વાહો કરનારી, એ મારી કકો હમરે નો નો મોરા ખનારી, એ દેહમાં જ જીવતો ઓટો મારજે. બાપુ બાપુ
એ મારા ગોમે ગોમના મેમનો, ગોમે ગોમના મારા રાવણો હોભળો ન.
મામા
આવજે આવજે મારી એ રાવણની રોટી ચોટીની ધણીઓની મારી લાડ લડો મત ભીખ માંગ.
આપણે મિલશે
સભાવાળો, હું એક ઢગુલાની સધી આવી ભાઈ, અને મારા ભાઈઓને હું ખમાન મજા કહું છું.
સાહેબમાં.
હું આપાના થળાનું એક ડેરું આવ્યું ભાઈ. હું ઢગુલાની સધી આવી લ્યા.
ખમા ખમા મજા તો હોય દેખાતી નહીં, ખમા કીધા ખમા બનતી નહીં. એ સધે સભા મોયા એ ખબર મારે ખમા મજા ખમા મજા ના થાય.
આવવાના ગોદડાની જોગણી આવો. એ મારી વેળાના સમયે ઘડીએ આવનારી જોગણી આવવાના.
એક થઈને બેઠા હશે, પણ કદાચ આ મોણહોના કીધે કદાચ એક થઈને બેઠા હશે ભાઈ. પણ જેમ કે જોગણી તમારી ગણો તો જોગણી શરીર ભુવાની ગણો, જગતમાં જોગણી એકના એક જ છે ભાઈ. હા, એ આ ઝોપાવાળી કદાચ જોઈ રહી છે ને એ કહી છે કે એક થઈને બેસી જાઓ ભાઈ, તમે એક થઈને તો બેઠા છો, પણ મને જેવી ગોઠો હોય જેવી વાંચવાની તમારી વાત છે એ બધી ઘરે મેલીને આવીને કદાચ હું એક થઈને દેવના એક થઈને બેહવું પડે ભાઈ, તારે તમારે મેળ આવશે. સાહેબ કે કના મનમાં હું પડે તો માતાના ભગવાન જોડે છે ભાઈ. કોક કે મારા તણાનો ભૂવો થાય તો સારું, પેલો કે મારા તણાનો ભૂવો થાય, મનમાં એવી વાતો નહીં બેઠા છે.
હા ભાઈ, તે દેવના ધ્યાનો કદાચ દેવના ખોળા મેલ દો બધું માતાને કે તું કરે ખરું, અને કદાચ નાભીનો મેલ મેલી અને એના ખોળે કદાચ એના બે હાથ જોડજો તો તમારે કકરવું નહીં પડે, માતા એના હાથે એનો ભૂવો ખોળી લેશે ભાઈ. હા, પણ આ તો કે દેવના કોમમાં બધા એક થઈ જાય પછી ભલે બોલતા હોય કે ના બોલતા હોય ભાઈ, પણ દેવનો વાત તમે કદાચ તમે ભરાઈ હોય, તમારા ઘરથી ભરાઈ હોય, પિયર વાળીની કોઈ ભરાઈ નહીં હોય, તો દુનિયાની જગતની વાતો આજ કદાચ એક બાજુ મેલીને આ માતાને એક થઈ જવું પડે. ભાઈ માં, અમારે તારા વગર ઉદ્ધાર નહીં, તું અમારા કુળની માતા છે ભાઈ. હા, તો કુળની માતા કદાચ તમારી ચાઉંડ ભરવાળી રાજી થાય, આ તમારી સધી મોરવાઈ રાજી થઈ જાય ભાઈ. તો તમે કુટુંબ પરિવાર એક થઈને એના કકરશો તો એ તમારી માતા કોઈ દાડો તમારે અહીં કોઈ દાડો છેટું પડવાનું નહીં ભાઈ. ભાઈ તે એ માતા હું કકરી કદાચ એના પગ પકડી લો ને એ રજા આલી હે, અને કદાચ તમારું છોકરું કદાચ ઘેર ખોળિયા ખોળિયામાં હેકતું હશે ભાઈ, તો માતાને દેવ ભૂ ગમતો છે ખોળી લે ભાઈ.
ભુવાજી જગતનો લેણો ખમાય, એ પણ મને સધીને એ કોઈ મેણો મારે જાય, મને સધીનો નો ખમાય. ભુવાનો થવાય એ તો સભાના બકરી બોલના જવાબ આલવા પડે, એ તો તો ખબર પડે એના રદ કદમો દેરું આયો. અરે સધી આયે ચામુંડ નો આયે, એ મારી મુરણા વઢિયાર વાહો કરનારી, એ મારી હાથ મનો મેળો ભરનારી ખોડિયાર, એ ચિયા કોમ જતી રે.
મને એ બી મિલવા દે મારે.
હે પણ સખી બોલ તારા ના મોનવીન એ ચેટલા શીટો પડ્યો.
માં સાબુન સાબુન આવવા દે પેલા, એની જરૂર છે અને પછી પાછળ આખું ખાતું આવશે. હે,
હા મારી આ તો પછી જોવું છે, પેલા જેની જરૂર હે આ બાજુ.
હા હા, કળના દીવાની જરૂર હે પેલા.
સધિયર વેણ વધાવો તો આઈ જાય માં, ચમકયા તો રાતડિયા છે ઘંટી મોય હમા નહીં રહ્યા. ગેસ ગેસ તો સધિયા એ ખબર શું પડા? એ હાથમાં યાર ભગવાન ના ઘેરથી ચોપડો લે, એ વયનું ગણિત પૂરું કરનાર હિસાબ યાર. વાયા જે જાજો ને કાલે આવો ત્યાં કાઢી વાળો.
એ ભુવા આજે આયો ને કાલે જાજે ગાડી વાળો આવે છે.
વેલે ઉપડે વેલે ઉપડે માના ગાડી આગલે સજે કોણી માં. મીઠું એનું ધૂણવો, મીઠું એને બોલવું, મીઠું એનું ધૂણવો, મીઠું એને બોલવું, રાવળ દેવના ભાગલે સધીલ પૂર્ણિમા.
બાપુ મારા.
એ એ શ્રીફળ હોરવા ચુંદડી હોરવા, શ્રીફળ હોરવા ચુંદડી હોરવા જાતા ભો મારા.
એ આતોની એણ દેણ પગોની એણ દેણ, આતોની એણ દેણ પગોની એણ દેણ, એટા બેસીને બોલ બોલવા ઓ અમારા તારા દેવી માતા નો મળે.
ચલો, બ્લોગને હવે એન્ડ આપીએ. ઘણું બધું થઈ ગયું છે. જય માતાજી.